શાંતિનાથ મહાદેવના સાનિધ્યમાં ગેટની આગળ આ વર્ષે બે હજાર ને પચીસમાં હોળી ખડકીને તૈયાર થઈ ગઈ છે. જે બહેનોએ રંગોળી બનાવવામાં રસ હોય તે બપોર પછી ચાર વાગે કે સાડા ચાર વાગે અહીં હાજર થવા નમ્ર વિનંતી. બોલો શાંતિનાથ મહાદેવ કી. અને હોળી પ્રગટાવવાનું મુહૂર્ત સાંજનું સવા સાત વાગે, સાંજની મહાદેવની આરતી થયા પછી હોળી પ્રગટાવવામાં આવશે. બોલો શાંતિનાથ મહાદેવ કી જય.
की मार खा के भागे मुरारी रंग बरसे।
બરસે વાલી રંગ બરસે, બરસે વાલી રંગ બરસે.